નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 બોર્ડની પરીક્ષા માટે વિજ્ઞાનના અગત્યના પ્રશ્નો એઝ પર my opinion અહીં આગળ લખ્યા છે. અહીં આગળ આ ભાગમાં આપણે પ્રકરણ 5થી 8 એટલે કે જીવવિજ્ઞાનના જે પ્રકરણો છે તેના અગત્યના પ્રશ્નો જોઈશું. ભાગ 1માં આપણે 1થી 4 પ્રકરણના પ્રશ્નો જોયા, તો તમે ના જોયા હોય તો એ પણ જોઈ લેશો અને આપના મિત્રો સાથે શેર કરશો. અહીં આગળ આપણે જોઈએ કે જીવવિજ્ઞાન એ એવો વિષય છે કે તમે વાંચીને પણ સારી રીતે કરી શકો અને એમાં આકૃતિ પણ દોરશો તો એક એક માર્ક તો મળશે જ. એટલે વિજ્ઞાનમાં નાપાસ થવું તો ખૂબ જ અઘરું છે. આકૃતિની પ્રેક્ટિસ કરો તો પણ તમે સરળતાથી પાસ તો થઈ જ જાઓ. તો એ માટે જો આપને કેમેસ્ટ્રી અને ફિઝિક્સ હાર્ડ લાગતું હોય તો જીવવિજ્ઞાનને આ પ્રશ્નો ખાસ કરીને જશો તો આપ પાસ થઈ જશો અને સારા માર્ક પણ લાવી શકશો. તો જોઈએ પ્રકરણ 5. પ્રકરણ 5 એની અંદર આપણે વાત કરીએ કે જો એનું વિધાઉટ જનરલ ઓપ્શન જે વેટેજ છે એ છે 8 માર્ક અને વિથ જનરલ ઓપ્શન વેટેજ છે 14 માર્ક. એટલે કે આ પ્રકરણમાંથી 4 માર્કના પ્રશ્નો પૂછાવાની સંભાવના સૌથી વધારે છે. તો આમાંથી 2 કે 3 પ્રશ્નો 4 માર્કના આવે એવા છે. તો કયા કયા પ્રશ્નો અગત્યના છે? આમાં ઘણા બધા પ્રશ્નો મિત્રો અગત્યના છે. તો જોઈએ આપણે પોષણ એટલે શું અને પોષણના પ્રકારો સમજાવો. સૌપ્રથમ આપણે જોઈએ તો પોષણ એટલે શું અને પોષણના પ્રકારો સમજાવો. પોષણ સ્વાવલંબી અને પરાવલંબી, આ એક ખૂબ અગત્યનો પ્રશ્ન છે. બીજો છે અમીબામાં પોષણ સમજાવો આકૃતિ દોરીને. આકૃતિ દોરીને અમીબામાં પોષણ, આ બંને જ પ્રશ્નો ખૂબ અગત્યના છે. એમાં સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન આ છે, અમીબામાં પોષણ આકૃતિ સહિત સમજાવો. પછી ખૂબ અગત્યનો પ્રશ્ન જે છે મનુષ્યમાં પાચન તંત્ર. હવે પાચન તંત્ર માટે પણ બે પ્રકારના પ્રશ્નો પૂછાય કે પાચન તંત્રની આકૃતિ દોરી સમજૂતી આપો, તો એના જે ભાગો છે, જઠર છે કે પછી આંતરડા છે, નાનું આંતરડું, મોટું આંતરડું, તે ભાગોને સમજૂતી આપવાની છે. જ્યારે મનુષ્યમાં પાચન ક્રિયા આકૃતિ સહિત સમજાવો તો આપણે મુખમાં જ્યારે ખોરાક મૂકીએ ત્યારથી જ્યાં સુધી પાચન કમ્પ્લીટ થાય ત્યાં સુધીની આખી પ્રોસેસ, પણ બંનેમાં આકૃતિ કોમન આવશે. તો આ પણ બંને પ્રશ્નો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બોર્ડની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા, કે મનુષ્યમાં પાચન તંત્રની આકૃતિ દોરી સમજૂતી આપો અથવા પાચન ક્રિયા સમજાવો, જે પૂછાય એ પ્રમાણે આપે એનો જવાબ આપવાનો છે, પરંતુ આકૃતિ કોમન રહેશે. એટલે આ બંને પ્રશ્નો ખૂબ જ અગત્યના છે, અમીબામાં પોષણ અને મનુષ્યમાં પાચન તંત્ર. શ્વસન એટલે શું અને તેના પ્રકારો સમજાવો. શ્વસનમાં બે પ્રકારો, જારક અને અજારક શ્વસન, તો એ વિશે લખવાનું છે. મનુષ્યમાં શ્વસન ક્રિયાની આકૃતિ દોરી સમજૂતી આપો, તો આ પણ એક અગત્યનો પ્રશ્ન થયો. પછી ખૂબ અગત્યનો બીજો એક પ્રશ્ન મારા ઓપિનિયન પ્રમાણે એ છે માનવ હૃદયની આકૃતિ દ્વારા સમજૂતી આપો. માનવ હૃદયની આકૃતિ દ્વારા સમજૂતી અને માનવ હૃદયમાં કઈ રીતે પ્રક્રિયા થાય છે તે બંને અલગ અલગ પ્રશ્નો પૂછી શકાય છે, તો એ રીતે યાદ રાખશો. અને મનુષ્યમાં ઉત્સર્જન તંત્રની આકૃતિ દોરી સમજૂતી આપો, આ પણ એક ખૂબ અગત્યનો પ્રશ્ન છે. તમે જે કહ્યા આટલા પ્રશ્નો ખાસ કરીને જજો મિત્રો. આમાંથી તમે 4થી 8 માર્ક ઓછામાં ઓછા મેળવી જ શકો છો. તો આ પ્રકરણ આખે આખું પ્રોપર કરીને જશો તો તમે 14 માર્ક મેળવો, 14 અને આપણું પર્યાવરણના 10 માર્ક એટલે 24 માર્ક થઈ જાય છે. અને આમ પાસિંગ માર્ક 26 છે, તો સરળતાથી આ બે પ્રકરણો કરીને પણ તમે પાસ તો થઈ જ શકો. હવે જોઈએ પ્રકરણ નંબર 6. પ્રકરણ નંબર 6ની અંદર જો જનરલ ઓપ્શન સિવાય વેટેજ જોઈએ તો એ છે 6 માર્ક અને જનરલ ઓપ્શન સહિત પણ 6 માર્ક છે. હવે આમાં અગત્યના પ્રશ્નો કયા છે? તો પરાવર્તી ક્રિયાઓ અને પરાવર્તી કમાનની આકૃતિ દોરી સમજૂતી આપો. આ એક અગત્યનો પ્રશ્ન છે કે કોઈક ગરમ અથવા ઠંડી વસ્તુને અચાનક આપણે અડી લઈએ તો એનો જે મેસેજ છે બ્રેન સુધી એટલે કે મગજ સુધી જતો નથી, પરંતુ જે આપણી કરોડરજ્જુ છે તે જ એને પ્રક્રિયા કરાવડાવે છે. તો આજે છે પરાવર્તી કમાન, એની આકૃતિ દોરી આપણે આખી સમજૂતી આપવાની છે. આ પ્રકરણનો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ છે માનવ મગજની રચના અને કાર્ય પદ્ધતિ આકૃતિ સહિત 3થી 4 માર્કમાં પૂછાય એવો આ પ્રશ્ન છે. અંતઃસ્ત્રાવો, ગ્રંથિનું નામ અને તેના કાર્યો ઓબ્જેક્ટિવ ટાઈપના પ્રશ્નો માટે અગત્યના છે. તો આ જોઈ જશો તો ઓબ્જેક્ટિવ આપ ઇઝીલી લખી શકશો. પ્રકરણ 7. પ્રકરણ 7માં આપણે વેટેજ જોઈએ તો પ્રકરણ 7નું વેટેજ છે વિધાઉટ ઓપ્શન 6 માર્ક અને વિથ ઓપ્શન 10 માર્ક. એટલે આમાંથી 3 માર્કના અથવા 4 માર્કના પ્રશ્ન પૂછી શકાય. કયા અગત્યના પ્રશ્નો છે એ પણ હું કહીશ. આ ઉપરાંત આટલા પ્રશ્નો ખાસ જોઈને જજો. ભાજન આકૃતિ સહિત સમજાવો. અલગ અલગ પ્રક્રિયા, અલગ અલગ અલિંગી પ્રજનન છે એ બધા જ જોઈ જશો, પણ એમાં અગત્યના છે ભાજન, પુનર્જનન આકૃતિ સહિત, કલિકા સર્જન આકૃતિ સહિત, વાનસ્પતિક પ્રજનન આકૃતિ સહિત. આ બધા અલિંગી પ્રજનનના પ્રકારોમાં ખાસ જોઈ જવા જેવા છે. આ પ્રકરણનો most important question as per my opinion, જે બોર્ડમાં પણ ઘણીવાર પૂછાઈ ચૂક્યો છે, એ છે સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન સમજાવો. ખૂબ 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 અગત્યનો પ્રશ્ન. નર પ્રજનન તંત્ર આકૃતિ સહિત, માદા પ્રજનન તંત્ર આકૃતિ સહિત આકૃતિ જોઈ જશો અને એની માહિતી 3 માર્કમાં પૂછી શકાય. આ પ્રકરણનો બીજો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન એ છે મનુષ્યમાં ગર્ભધારણ અટકાવવાના ઉપાયો સમજાવો. 4 માર્કનો ખૂબ અગત્યનો પ્રશ્ન. તો આ બે પ્રશ્નો મારા ઓપિનિયન પ્રમાણે ખૂબ જ અગત્યના છે અને બાકીના પ્રશ્નો પણ આપ કરીને જશો. પ્રકરણ 8ની વાત કરીએ, વેટેજ ખૂબ ઓછું છે, 3 3 માર્કનું છે, પરંતુ જો આમાંથી 2 માર્કનો પ્રશ્ન પૂછવો હોય તો કયો પૂછાઈ શકે? મેન્ડેલનો પ્રયોગ અથવા તો સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે મનુષ્યમાં લિંગી પ્રજનન સમજાવો. એક્સ અને વાય દ્વારા જ આપણે સમજાવીએ છીએ તે. તો મિત્રો, જીવ વિજ્ઞાનના 4 પ્રકરણો આપ કરશો તો આપને પાસ થતાં કોઈ ન રોકી શકે. અને જીવ વિજ્ઞાનના પ્રકરણો એવા છે જેમાં બહુ સમજવાનું હોતું નથી, પરંતુ યાદ રાખીને આકૃતિ દોરી આપણે પ્રેઝન્ટ કરવાનું હોય છે. તો મિત્રો, આપને જો કેમેસ્ટ્રી અને ફિઝિક્સ હાર્ડ લાગતું હોય તો એક આપણું પર્યાવરણ અને આ ઉપરાંત જીવ વિજ્ઞાનના જે ચાર પ્રકરણો છે એને ફોકસ કરીને અને મેં જેટલા પ્રશ્નો કીધા છે એટલા કરીને જશો તો આના વેટેજ જુઓ મિત્રો, તો 14 વત્તા 6 વત્તા 10 વત્તા 3 એટલે પાસિંગ માર્ક તમે આ જ જીવ વિજ્ઞાનમાંથી મેળવી શકો છો અને આપણું પર્યાવરણ તો એક્સ્ટ્રા. એટલે મિત્રો, આ બધા પ્રશ્નો કરીને જશો, આપના મિત્રો સાથે પણ શેર કરશો જેથી તે લોકો પણ સરળતાથી પાસ થઈ શકે. અને જે વિદ્યાર્થીએ પૂરેપૂરા માર્ક લાવવાના છે એને બધું જ વાંચવાનું છે, પરંતુ આટલા પ્રશ્નો તમે રિવિઝનની અંદર ખાસ કરીને જશો અને આપના મિત્રો સાથે લિંક શેર કરજો. નેક્સ્ટ વિડીયોની અંદર આપણે અન્ય પ્રકરણો, પ્રકરણ નંબર 9થી 12 અને 13મા પ્રકરણનો વીડિયો જોઈશું. તો મિત્રો, આટલું ખાસ કરીને જજો અને લિંક આપના મિત્રો સાથે શેર કરજો જેથી તેઓ પણ સરળતાથી સારા માર્ક મેળવી શકે. Thank you so much.